વાતાવરણમાં બદલાવ અને ગરમીના પગલાં અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મહત્વના સમાચાર આપ્યા છે. ચાલુ વર્ષે કોલ્ડ વેવની ફ્રીક્વન્સી ઘટી ગઈ છે અને વારંવાર બદલાવ આવી રહ્યો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહ્યું છે. વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યા, પરંતુ નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સતત ઠંડીમાં વધઘટ થઈ રહી છે. આપ સૌ જાણો છો તે મુજબ આ વર્ષે ઠંડીનો અનુભવ ગયા વર્ષના મુકાબલે ઘણો ઓછો જોવા મળી રહ્યો છે. ત્યારે આવનારા દિવસમાં વાતાવરણ કેવું રહેશે તેના વિશે આપણે આજના ખાસ વિડીયોમાં ચર્ચા કરવાની છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળજો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હાલ રાજ્યોમાં શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ બપોર થતાં ઉનાળાની ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ચાલુ વર્ષે કોલ્ડ વેવની ફ્રીક્વન્સી ઘટી ગઈ છે અને વારંવાર બદલાવ આવી રહ્યો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહ્યું છે. વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યા, પરંતુ નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સતત ઠંડીમાં વધઘટ થઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે હવે ઠંડી અંગે જોઈએ તો સવારે ઠંડી રહેશે, પરંતુ મહત્તમ તાપમાન વધતું જશે, જેના કારણે દિવસે ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવું લાગશે. વીસ જાન્યુઆરીથી એકાદ ડિગ્રી તાપમાન ઘટશે, પણ રાહત કહી શકાય નહીં. તો આવો આજના હવામાન અને બજાર ભાવને લઈને વિસ્તારથી ચર્ચા કરીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
પચીસથી છવ્વીસ જાન્યુઆરીથી મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી સુધી જવાની શક્યતા રહેશે, જ્યારે પચીસથી અઠ્યાવીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે અને છવ્વીસ જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેશે. ઉત્તર ભારતથી રાજસ્થાન સુધીમાં હવામાનમાં બદલાવ આવશે. દેશના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે, જેની અસરના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવું જણાશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સાત ફેબ્રુઆરીથી હવામાનમાં પલટો આવી શકે છે. દસ ફેબ્રુઆરીથી રાજ્યના ભાગોમાં સવારે ઠંડી આવવાની શક્યતા રહેશે, જ્યારે બારથી ચૌદ ફેબ્રુઆરીએ પણ ઠંડી રહી શકે છે અને ફેબ્રુઆરી મહિનામાં દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા અને કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. વધુમાં તેમણે કહ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, જેના કારણે ઉનાળો વહેલો આવવાની શક્યતા રહેશે. ફેબ્રુઆરી મહિનો સવારે ઠંડો રહેવાની શક્યતા રહેશે અને દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે બદલાવ આવશે. પવનના તોફાનો, હિમ અને વંટોળ રહેશે. વાત કરીએ જો અમદાવાદ હવામાન વિભાગ કેન્દ્રની, તો રાજ્યનું હવામાન સામાન્ય રહેવાની સંભાવના તેના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં વરસાદની સંભાવનાઓ ન હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ તાપમાન સામાન્ય રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. મોડી ઠંડી શરૂ થઈ, પરંતુ હવે ખરા શિયાળા જેવો અનુભવ લોકોને થઈ રહ્યો છે. ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે, જ્યારે ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાં સારા પ્રમાણમાં હિમવર્ષા થઈ રહી છે. તેની અસર પણ દેશના અન્ય ભાગોમાં જોવા મળી રહી છે. ખાસ કરીને રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ સહિતના ભાગોમાં ઠંડી અનુભવાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીમાં કેટલીક ખાસ બાબતો જણાવવામાં આવી છે. બીજી તરફ તાજી આગાહી ખેડૂતોને રાહત આપનારી રહેશે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસની એટલે કે બાવીસ જાન્યુઆરી સુધી હવામાન કેવું રહેશે તેની આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી પાંચ દિવસ મોટા ભાગે હવામાન સૂકું રહેશે. આ સિવાય વરસાદની પણ કોઈ સંભાવનાઓ નથી. જે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે ખેડૂતો માટે સારી વાત છે કે માવઠાની સંભાવનાઓ નથી, કારણ કે માવઠાના કારણે શિયાળુ પાકને ભારે નુકસાન થઈ શકે છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો તેમાં કોઈ મોટા ફેરફારની શક્યતાઓ નથી, જેમાં એક બે ડિગ્રીનો સામાન્ય વધારો થઈ શકે છે. નોંધનીય છે કે દેશના ઉત્તર ભાગમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઠંડીનું જોર વધી રહ્યું છે. સૌથી નીચું અગિયાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નલિયા અને ગાંધીનગરમાં નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં લઘુત્તમ તાપમાનનો પારો તેર ડિગ્રી રહ્યો હતો. આ સિવાય સુરતમાં સોળ, રાજકોટમાં ચૌદ અને વડોદરામાં તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું હતું.
હવે ખાસ ચર્ચા કરવાની છે એક મોટા પ્રશ્ન વિશેની. આપણા સૌ કોઈના મનમાં એ ચોક્કસથી સવાલ છે કે આ વખતે જાન્યુઆરી મહિનામાં કેમ ઠંડી નથી પડી રહી? જે પ્રમાણે જાન્યુઆરી મહિનામાં હાડ થીજવતી ઠંડી પડતી હોય છે તે મુજબ આ વર્ષે ઠંડી નથી પડી રહી, તો એનું કારણ શું છે? અડધો શિયાળો પૂરો થઈ ગયો, પરંતુ તેમ છતાં પણ બપોર થતાં ઉનાળાની ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યમાં ઉત્તર અને ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે અને તાપમાન પણ યથાવત રહેશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શિયાળામાં આવતા હોય છે, જેના કારણે ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં કમોસમી વરસાદ, હિમવર્ષા થતી હોય છે. ઉત્તર તરફના પવન ફૂંકાઈ રહ્યા ફૂંકાય ત્યારે ગુજરાતમાં કડકડતી ઠંડી પડતી હોય છે. આખો દિવસ ગરમ કપડાં પહેરી પહેરીને ફરવું પડતું હોય છે. પરંતુ ચાલુ વર્ષે ઠંડીનો ચમકારો માત્ર એક બે દિવસ રહ્યો અને તે પણ ભારે પવનના કારણે ઠંડીનો અહેસાસ થયો હતો, પરંતુ તાપમાન સામાન્ય રહ્યું છે. અડધો શિયાળો પૂરો થઈ ગયો, પરંતુ તેમ છતાં પણ બપોર થતાં ઉનાળાની ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, કારણ કે લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું છે. શિયાળામાં કચ્છના વિસ્તારોમાં ઠંડી વધુ રહેતી હોય છે. ભુજનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં ચાર ડિગ્રી તાપમાન ઊંચું છે. ઠંડુગાર રહેતું નલિયાનું લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં એક ડિગ્રી ઊંચું તાપમાન છે. ડીસાનું લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં ત્રણ ડિગ્રી ઊંચું છે. તો અન્ય શહેરોનું તાપમાન પણ સામાન્ય કરતાં ઊંચું નોંધાયું છે. ચાલુ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે. અરબી સમુદ્રમાંથી ભેજ આવતા વારંવાર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાદળો આવવાના કારણે ઠંડીમાં વધઘટ થઈ રહી છે. હજુ પણ આગામી પાંચ દિવસ તાપમાન અને વાતાવરણ યથાવત રહેશે. જોકે ભારતીય મોસમ વિભાગે શિયાળાના પૂર્વાનુમાન કરતા કહ્યું હતું કે ચાલુ વર્ષે શિયાળામાં તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહેશે અને કોલ્ડ વેવની ફ્રિકવન્સી ઘટી જશે એવું જ જોવા મળ્યું છે. ગુજરાતમાં ઠંડા ગાર રહેતા શહેરોનું લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાયું છે. વાત કરીએ જો ઠંડી અને દુધાળા પશુની કાળજી રાખવાની, તો ઠંડીમાં દુધાળા પશુઓની ઘણી રીતે કાળજી રાખી શકાય છે. મબલક દૂધ ઉત્પાદન પણ મેળવી શકાય છે. ઠંડીની ઋતુમાં દુધાળા પશુઓની હાલત કફોડી બની જતી હોય છે. ઠંડીમાં જો દુધાળા પશુઓની કાળજી ન રાખવામાં આવે તો દુધાળા પશુઓની બીમાર પડી શકે છે અને દૂધના ઉત્પાદનમાં પણ ઘટાડો થાય છે. ઠંડીઓમાં પશુઓની કાળજી કેવી રીતે લેવી તે વિશે માહિતી નિયામતપુરના પશુ ચિકિત્સકે આપી છે, તો ચાલો એ માહિતી પણ મેળવીએ. ઠંડીની ઋતુમાં જ્યાં એક તરફ સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે, તો બીજી તરફ પાલતુ તેમજ દુધાળા પ્રાણીઓની સમસ્યામાં પણ વધારો થઈ જાય છે. હાલ અતિશય ઠંડીનો માહોલ છે ત્યારે ઠંડીથી પાલતુ પ્રાણીઓ પર પણ ખરાબ અસર પડી રહી છે. આવી સ્થિતિમાં પાલતુ પ્રાણીઓને ઠંડીથી બચાવવા માટે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. શિયાળાની ઋતુમાં પ્રાણીઓનું પેટ ખરાબ થઈ જાય છે અથવા તો તેમને શરદી થઈ જાય છે. અબોલ પ્રાણીઓ પોતાની પીડા કોઈની સામે વ્યક્ત કરી શકતા નથી. આવી સ્થિતિમાં ફક્ત પશુપાલક ભાઈઓ જ તેમની વિશેષ કાળજી લેવાની જરૂર છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નિયામતપુરના પશુપાલન વિભાગના ડોક્ટર શિવકુમાર યાદવે જણાવ્યું હતું કે ગાય અને ભેંસનું શરીરનું તાપમાન સામાન્ય રીતે એકસો એક ડિગ્રી ફેરનહીટથી એકસો બે ડિગ્રી ફેરનહીટ સુધીનું હોય છે. જો પ્રાણીઓને ઠંડી લાગે તો તાપમાનમાં ઘટાડો થાય છે. પ્રાણીઓની આંખ અને નાકમાંથી પાણી આવવા લાગે છે. આ ઉપરાંત તેમના મોઢામાંથી લાળ પણ નીકળવા લાગે છે. પ્રાણી ચુસ્ત થઈ જાય છે, અન્ય પ્રાણીઓથી અલગ થઈ જાય છે અને ભોજન પણ છોડી દે છે. ડોક્ટર શિવકુમાર યાદવે જણાવ્યું હતું કે પશુઓને ઠંડીથી બચાવવા માટે તેમની રહેણીકરણી પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. જો પ્રાણીઓનું રહેઠાણ પાકું હોય તો પાથરવાની વધુ સારી વ્યવસ્થા કરવી જોઈએ. સૂકા પાંદડા અથવા પરાળને જમીન પર પાથરો. ધ્યાન રાખવું કે બહારના ઠંડા પવન તબેલામાં ન આવે. પાકા શેડના બારી બારણા બરાબર બંધ કરી દો. આ ઉપરાંત પ્રાણીઓના શેડમાં આગ પ્રગટાવવી, શેડનું સામાન્ય તાપમાન જાળવીને રાખો. ડોક્ટર શિવકુમાર યાદવે જણાવ્યું હતું કે શિયાળાની ઋતુમાં લીલા ઘાસચારાની ઉપલબ્ધતા વધારે હોય છે. આવી સ્થિતિમાં પશુપાલકો ક્યારેક પશુને લીલો ચારો વધુ પ્રમાણમાં આપે છે. વધુ પડતો લીલો ચારો હાનિકારક પણ હોઈ શકે છે. વધુ પડતા લીલા ઘાસચારાને લીધે પ્રાણીઓને ગેસની સમસ્યા રહે છે. જો લીલા ચારામાં સરસવનું પ્રમાણ વધારે હોય તો સમસ્યા વધુ થાય છે. આવી સ્થિતિમાં વીસ કિલો ઘાસચારામાં પંદર કિલો પરાળ અને પાંચ કિલો લીલો ચારો આપવો જરૂરી છે. ડોક્ટર શિવકુમાર યાદવે જણાવ્યું હતું કે જો પ્રાણીને ઠંડી લાગે છે તો અડધા લીટર પાણીમાં પચીસ ગ્રામ મેથી, પચીસ ગ્રામ ધાણા, પચાસ ગ્રામ અજમો અને સો ગ્રામ ગોળ મિક્સ કરીને એક ઉકાળો બનાવો. બે ત્રણ દિવસ સુધી દિવસમાં બે વખત આ ઉકાળો પશુઓને આપો. પશુને રાહત થશે અને પશુ સ્વસ્થ બનશે. હવે એક ખાસ નજર કરીએ આજના બજાર ભાવ પર. હાપા એપીએમસીમાં સફેદ સોનાની ચિક્કાર આવક પણ ઓછા ભાવે ખેડૂતોને રડાવ્યા. હાપા એપીએમસીમાં આજે લસણ, કપાસ, અજમા, મગફળી સહિતના પાકોની આવક થઈ હતી. યાર્ડમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખુશીની લહેર જોવા મળી હતી. આજે સૌથી વધુ કપાસની આવક થઈ હતી. કપાસની આવક આજે તેર હજાર પાંચસો ને ત્રીસ મણ થઈ હતી. આજે જામનગર હાપા માર્કેટ યાર્ડમાં કપાસની ઢગલા મોઢે આવક થઈ હતી. આજે સૌથી વધુ કપાસની જ આવક થઈ હતી. કપાસના ભાવ પણ ખેડૂતોને પંદરસો રૂપિયા આસપાસ મળી રહ્યા હતા, જેથી ક્યાંક ખેડૂતોમાં ખુશી છે તો ક્યાંક કકળાટ પણ જોવા મળી રહ્યો હતો. જામનગરનું હાપા માર્કેટ યાર્ડ એટલે હાલાર પંથકનું મોટું માર્કેટ યાર્ડ. યાર્ડમાં કપાસની સાથે સાથે અજમા અને લસણની પણ ઢગલા મોઢે આવક થઈ હતી.
જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં સફેદ સોના સમાન કપાસની ઢગલા મોઢે આવક થતાં ચારે તરફ કપાસ જ જોવા મળ્યો હતો. કપાસના ભાવ ખેડૂતોને આજે એક હજારથી પંદરસો રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે ત્રણસોથી વધારે ખેડૂતો પોતાનો કપાસનો પાક લઈને પહોંચ્યા હતા. આજે યાર્ડમાં ખાલી કપાસના પાકની આવક જ તેર હજાર પાંચસો ત્રીસ મણ થઈ હતી. હાપા યાર્ડમાં કપાસની સાથે સાથે લસણ અને અજમાની પણ આવક થઈ હતી. લસણના પાકની વાત કરવામાં આવે તો યાર્ડમાં લસણના પાકની આવક ચાર હજાર સાતસો ઓગણીસ મણ થઈ હતી. યાર્ડમાં આજે સો જેટલા ખેડૂતો લસણનો પાક લઈને પહોંચ્યા હતા. લસણનો ભાવ પણ ખેડૂતોને આજે સારો એવો મળ્યો હતો. યાર્ડમાં આજે ખેડૂતોને લસણના એક હજારથી લઈને ચાર હજાર એકસો ને પાંચ રૂપિયા ભાવ મળ્યો હતો. અજમાના પાકની જો વાત કરવામાં આવે તો અજમાની આવક આજે યાર્ડમાં બે હજાર સાતસો ત્યાસી મણ થઈ હતી, જ્યારે અજમાની ભૂસીની આવક ત્રણ હજાર સાતસો પંચાણું મણ થઈ હતી. અજમાના ભાવની વાત કરવામાં આવે તો અજમાનો ભાવ બે હજાર બસો પચાસથી લઈને ચાર હજાર નવસો મળ્યો હતો, જ્યારે અજમાની ભૂસીનો ભાવ અઢારસોથી લઈને બે હજાર નવસો રૂપિયા મળ્યો હતો. હાલાર પંથકનો અજમો ખૂબ જ વખણાય છે અને આ અજમાની માંગ પણ અન્ય રાજ્યોમાં વધારે હોવાથી વેપારીઓ હાપા માર્કેટ યાર્ડમાં અજમાના પાકની ખરીદી કરવા માટે આવે છે. માર્કેટ યાર્ડમાં મગફળીની આવક ત્રણ હજાર એકસો ને એકસઠ ક્વિન્ટલથી પણ વધુ થઈ હતી. યાર્ડમાં ઝીણી અને જાડી મગફળીની આવક થઈ હતી. ભાવની વાત કરવામાં આવે તો ઝીણી મગફળીનો ભાવ અગિયારસોથી તેરસો દસ રૂપિયા બોલાયો હતો, જ્યારે જાડી મગફળીનો ભાવ અગિયારસો પચાસથી લઈને તેરસો રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં આજે એકસો પચાસ જેટલા ખેડૂતો મગફળીનો પાક લઈને પહોંચ્યા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી તમિલનાડુના વેપારીઓ જામનગર હાપા યાર્ડથી છાસઠ નંબર અને નવ નંબરની કહેવામાં આવતી મગફળીની ખરીદી કરવા માટે આવે છે, જે સિઝનના પ્રારંભ દરમિયાન આવ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં નવા ધાણાની આવકના શ્રી ગણેશ થયા છે. હરાજીમાં કેટલા ભાવ મળ્યા તે જાણીએ. સાવરકુંડલા એપીએમસીમાં ઓગણીસમી જાન્યુઆરીના રોજ નવા ધાણાની આવકના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. વિધિસર પૂજા કરીને નવા ધાણાની હરાજી શરૂ કરવામાં આવી હતી. હરાજીમાં નવા ધાણાના સારા ભાવ મળતા ખેડૂતો ખુશ થયા હતા. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતોએ રવિ પાકની સિઝનમાં ધાણાનું વાવેતર કર્યું હતું. હવે આ પાક તૈયાર થઈ ગયો છે. ખેડૂતો અમરેલીમાં આવેલા વિવિધ માર્કેટ યાર્ડમાં પોતાનો પરિપક્વ પાકનું વેચાણ કરે છે. અમરેલી એપીએમસી ઉપરાંત સાવરકુંડલા એપીએમસી પણ ખેડૂતોની જણસીઓના વેચાણ માટે એક વિશ્વસનીય સ્થળ છે. ઓગણીસમી જાન્યુઆરીના રોજ સાવરકુંડલા એપીએમસીમાં નવા ધાણાની આવકના શ્રી ગણેશ થયા હતા અને નવા ધાણાના પાકની હરાજી કરવામાં આવી હતી. સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લાગણી સર્જાઈ હતી. રાધકડા ગામના ખેડૂત નવા ધાણા લઈને એપીએમસીમાં પહોંચ્યા હતા. આ હરાજીમાં વિમલ પ્રોવિઝન દ્વારા પ્રતિ મણના બે હજાર સાતસો નેવું રૂપિયા ભાવ બોલાયા હતા. મુહૂર્તમાં સારા ભાવ બોલાતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો હતો.
વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ નવા વિડીયા જેમાં હવામાન અને બજાર ભાવ બંનેની માહિતી મળી રહે છે, તો આપણો આ નવો કોન્સેપ્ટ તમને કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.